જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું રક્ષાબંધનના પવિત્ર તહેવાર વિશે. રક્ષાબંધનની શરૂઆત ક્યારે થઈ, રક્ષાબંધન શા માટે ઉજવવામાં આવે છે અને મહાભારત અને રામાયણમાં આવતી રક્ષાબંધનની વાત આપણે આ વિડીયોમાં કરીશું. ભાઈ અને બહેનના સંબંધનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. શ્રાવણ માસના પૂર્ણિમાના દિવસે આ તહેવાર ઉજવવામાં આવે છે, જેને શ્રાવણી પૂર્ણિમા પણ કહેવાય છે. મુંબઈ અને કોંકણ જેવા દરિયાકાંઠાના વિસ્તારના હિન્દુ માછીમારો દ્વારા દરિયાની ચોખા, ફૂલ અને નારિયેળથી દરિયાની પૂજા કરે છે, જેથી તેને નારિયેળી પૂનમ પણ કહેવાય છે. રક્ષાબંધનના તહેવારને બળેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. રક્ષાબંધનના તહેવાર પર બહેન ભાઈના કાંડા પર રાખડી બાંધી તેને સર્વ પ્રકારની રક્ષા કરવાનું વચન માંગે છે. એક તરફ બહેન ભાઈ પાસેથી રક્ષા માટેનું વચન માંગે છે, જ્યારે ભાઈ બહેનને આજીવન રક્ષા માટેનું વચન આપે છે. રક્ષાબંધન પર બાંધવામાં આવેલી દોરી એ ભાઈ બહેનના સંબંધને મજબૂત બનાવે છે. રક્ષાબંધનનો ઇતિહાસ. રક્ષાબંધનની શરૂઆત ક્યારથી થઈ તે અંગેની જાણકારી સંપૂર્ણપણે પ્રાપ્ત થતી નથી, પરંતુ મહાભારત અને રામાયણના સમયમાં વાર્તા દર્શાવવામાં આવી છે. દેવરાજ ઇન્દ્ર અને દેવગુરુ બૃહસ્પતિ એક સમયે દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ શરૂ હતું. યુદ્ધમાં હારના પરિણામે દેવતાઓએ યુદ્ધમાં તેના તમામ શાહી પાઠ ગુમાવ્યા. પોતાનું રાજ્ય પાછું મેળવવાની ઈચ્છાથી દેવરાજ ઇન્દ્રએ દેવગુરુ બૃહસ્પતિ પાસે મદદની વિનંતી કરવાનું શરૂ કર્યું. ત્યારબાદ શ્રાવણ મહિનાની પૂર્ણિમાની વહેલી સવારે દેવગુરુ બૃહસ્પતિએ આ મંત્ર સાથે સંરક્ષણની વિધિ કરી, કે જે મંત્ર છે યેન બદ્ધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામ પ્રતિબદ્ધનામી રક્ષે માલંચ માલંચ. ઇન્દ્રાણીએ આ પૂજામાંથી પ્રાપ્ત થયેલા દોરાને ઇન્દ્રના હાથ પર બાંધ્યો, જેના કારણે ઇન્દ્રને યુદ્ધમાં વિજય મળ્યો અને ફરીથી તેનો ખોવાયેલો રાજ લખાણ મળ્યો. ત્યારથી રક્ષાબંધનનો તહેવાર ઉજવવા લાગ્યો. બીજી તરફ શ્રી કૃષ્ણ અને દ્રૌપદીની વાત પણ આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના કાકી શ્રુત દેવીએ શિશુપાલ નામના એક બાળકને જન્મ આપ્યો હતો. આપણે જાણીએ છીએ તેમ એને 4 હાથ અને 3 આંખો હતી. તે ખૂબ જ વિચિત્ર દેખાતો હતો. ત્યાં જ ભવિષ્યવાણી થાય છે કે જેના સ્પર્શથી બાળકનો દેખાવ બદલાય તેના દ્વારા જ તેનું મૃત્યુ નિશ્ચિત હશે. એક વખત શ્રી કૃષ્ણ તેમના કાકીના ઘરે આવ્યા ત્યારે તેમણે શિશુપાલને હાથમાં લીધો, ત્યારે તે બાળક સુંદર તેમજ તેજસ્વી થઈ ગયું.
શ્રુત દેવી આ બદલાવ જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા, પરંતુ તેનું મૃત્યુ શ્રી કૃષ્ણના હાથોથી થશે એ વિચારી તે ખૂબ જ ચિંતિત થઈ ગયા. તેમણે ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રાર્થના કરી કે તે શિશુપાલની ભૂલો માફ કરે અને તેને શ્રી કૃષ્ણના હાથે સજા ના આપે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને વચન આપ્યું કે તે શિશુપાલની 100 ભૂલો માફ કરી આપશે, પરંતુ જો 100 કરતાં વધારે ભૂલો કરશે તો તેને માફ નહીં કરે. શિશુપાલ મોટો થઈને ચેદી નામનો એક રાજા બને છે. તે એક રાજા હોવાની સાથે ભગવાન શ્રી કૃષ્ણનો સંબંધી પણ હતો, પરંતુ તે ખૂબ જ ક્રૂર રાજા હતો. તેના રાજ્યના લોકોને ખૂબ જ પીડા તેમજ દુઃખ આપવા લાગ્યો અને વારંવાર ભગવાન શ્રી કૃષ્ણને પડકારવા લાગ્યો. એક વખત તેને ભરી સભામાં ભગવાન શ્રી કૃષ્ણની ટીકા કરી ત્યારે શિશુપાલે તેની 100 ભૂલોની સીમા પાર કરી નાખી. તરત જ ભગવાન શ્રી કૃષ્ણએ તેમના સુદર્શન ચક્ર દ્વારા તેને સજા આપી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ક્રોધમાં સુદર્શન ચક્ર શિશુપાલ ઉપર ફેંક્યું ત્યારે તેમની આંગળી ઉપર વાગી ગયું. ત્યાં હાજર રહેલા લોકો તેમના માટે તે ઘા પર બાંધવા માટે અને ઘા પર લગાડવા માટે કંઈક લેવા ગયા. ત્યારે દ્રૌપદીએ આજુબાજુ કશું જોયા વિના પોતાની સાડીમાંથી ભગવાન શ્રી કૃષ્ણને પટ્ટી લગાવી આપી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું, ધન્યવાદ બહેન, તે મારા કષ્ટમાં મારો સાથ આપ્યો, હું પણ તારા કષ્ટમાં તારો સાથ આપીશ. આથી જ જ્યારે કૌરવોએ ભરી સભામાં દ્રૌપદીનું ચીરહરણ કર્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની બહેન દ્રૌપદીની રક્ષા કરી તેમનું વચન નિભાવ્યું. આ રીતે રક્ષાબંધનની શરૂઆત થઈ હતી. એવું મનાય છે ત્યારથી જ બધી બહેન પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને આ પર્વ મનાવે છે. ભાઈ બહેનના નિસ્વાર્થ અને પવિત્ર પ્રેમ સંબંધનું પ્રતીક, મીઠી યાદોની પ્રતીતિ એટલે રક્ષાબંધન. રક્ષાબંધનની આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામના. તો મિત્રો, આ હતો રક્ષાબંધન તહેવારનો ઇતિહાસ. આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.